નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજે તારીખ એકત્રીસ માર્ચ અને માર્ચનો છેલ્લો દિવસ સોમવાર, અને આજના તાજા હવામાન સમાચાર જોઈએ તો માવઠાની અસર છે સૌરાષ્ટ્ર ગુજરાતમાં ધીરે ધીરે ચાલુ થઈ રહી છે, ત્યારે આગામી ત્રણ દિવસ અને સાથે સાથે બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બનવાની છે અને આકાર લઈ રહી છે. સાથે સાથે તાપમાનની પણ વાત કરીશું મિત્રો, માટે દરેક ખેડૂત મિત્રોને વિનંતી કે વિડીયો પૂરો જુઓ. એકત્રીસ તારીખ અને રાતના તાજા હવામાન સમાચાર મુજબ છે એ ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં વડોદરા, સુરત તેમજ વલસાડ, આ ઉપરાંત મહારાષ્ટ્ર તેમજ મધ્યપ્રદેશ બોર્ડર આસપાસ છે એ વાદળોનો જમાવડો છે એ જોવા મળશે અને સાથે સાથે અમુક વિસ્તારમાં છે એ હળવા છાંટા અને છાંટાછૂટી થવાની શક્યતા રહેલી છે. ત્યારબાદ આપણે પહેલી એપ્રિલની વાત કરીશું. એક એપ્રિલ દરમિયાન છે એ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં છે એ ખાસ કરીને ડાંગ તેમજ વલસાડ, વ્યારા, આ ઉપરાંત નર્મદા, રાજપીપળા, ભરૂચ, સાથે સાથે વડોદરા અને ગોધરા તેમજ દાહોદ વિસ્તારમાં છે એ વાદળોનો જમાવડો જોવા મળશે, અસ્થિરતા જોવા મળશે અને પવનનું પ્રમાણ પણ સારું એવું જોવા મળશે મિત્રો. અને અસ્થિરતાના કારણે ઘણા વિસ્તારોમાં છે એ છાંટાછૂટી થવાની શક્યતા રહેલી છે એક એપ્રિલ દરમિયાન. ત્યારબાદ મિત્રો એક એપ્રિલ અને રાતના તાજા હવામાન સમાચાર મુજબ જોઈએ તો સૌરાષ્ટ્રમાં છે એ ધીરે ધીરે આછેરી અસર જોવા મળશે માવઠાની, જેમાં પોરબંદર, આ ઉપરાંત ભાણવડ તેમજ સાથે સાથે રાજકોટ, આ ઉપરાંત જામજોધપુર વિસ્તારમાં તેમજ ભાવનગર વિસ્તારમાં, અમરેલીમાં, જૂનાગઢમાં, આ ઉપરાંત મહુવા વિસ્તારોમાં. ત્યારબાદ દક્ષિણ સૌરાષ્ટ્ર તરફ નજર કરીએ તો દક્ષિણ સૌરાષ્ટ્રમાં પણ ઉના, વેરાવળ, માંગરોળ, કોડીનાર વિસ્તારોમાં સાથે સાથે ગીર વિસ્તારોમાં વાદળોની જમાવટ જોવા મળશે. અને એ સિવાય વાત કરીએ તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પાલનપુર, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર તેમજ રાધનપુર, કડી, વિરમગામ, અમદાવાદ સહિતના વિસ્તારોમાં છે એ વાદળોની જમાવટ સાથે સાથે ઘણા વિસ્તારોમાં છે એ છાંટાછૂટી થવાની શક્યતા રહેલી છે. જોકે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં બોર્ડર આસપાસ છે એ ઝાપટાનો કમોસમી વરસાદ છે એ મિત્રો જોવા મળશે એક એપ્રિલના રોજ. ત્યારબાદ મહત્ત્વની વાત કરીએ બે એપ્રિલની તો બે એપ્રિલ દરમિયાન મધ્યપ્રદેશના વિસ્તારોમાં, જેમાં ઇન્દોર તેમજ સાથે સાથે ગુજરાત સરહદે રહેલા દાહોદ વિસ્તારમાં તેમજ વડોદરામાં અને ડાંગ વિસ્તારમાં અને મધ્યપ્રદેશના લગભગ મોટા ભાગના વિસ્તારોમાં તેમજ રાજસ્થાનના વિસ્તારોમાં અને પાકિસ્તાન અને કચ્છ બોર્ડર આસપાસના વિસ્તારોમાં પણ વાદળોની જમાવટ સાથે સાથે સીમિત વિસ્તારોમાં છે એ કમોસમી વરસાદ જોવા મળશે. જોકે ગુજરાતના ઘણા ભાગોમાં રાહત જોવા મળશે, પરંતુ મધ્યપ્રદેશ બોર્ડર આસપાસના વિસ્તારોમાં ગુજરાત રિજિયનમાં છે એ માવઠાની વ્યાપક પ્રમાણમાં અસર જોવા મળી શકે છે મિત્રો.
ત્યારબાદ મિત્રો, મહત્ત્વની વાત કરીએ તો પાંચ એપ્રિલ દરમિયાન છે બંગાળની ખાડીમાં એક મજબૂત સિસ્ટમ છે એ આકાર લઈ રહી છે અને આ સિસ્ટમ છે એ ધીરે ધીરે ઉત્તર તરફ ગતિ કરશે અને હજી આ સિસ્ટમ બાબતે છે એ અસમંજસની સ્થિતિ જોવા મળશે, એટલે કે ઉત્તર તરફ જશે અથવા તો આ સિસ્ટમ છે એ પશ્ચિમ તરફ જશે, જે બાબતે હજુ છે એ મોડલમાં ઘણા વેરિએશન જોવા મળી રહ્યા છે અને એ બાબતે અમે સચોટ અપડેટ આપતા રહીશું દરરોજ. અને હજુ પણ આગામી દિવસોમાં છે એ વ્યાપક પ્રમાણમાં સૌરાષ્ટ્ર ગુજરાતમાં વાદળોની સ્થિતિ જોવા મળી શકે છે અને સાથે સાથે માવઠું પણ ખેડૂતો માટે પરેશાનીરૂપ સાબિત થઈ શકે છે, જે બાબતે અમે આવનાર દિવસોમાં તમારી સમક્ષ વિડીયો દ્વારા માહિતી રજૂ કરતા રહીશું. માટે અમારી ચેનલનો વિડીયો છે શેર કરી દેજો મિત્રો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.